મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તાપીમાં એલસીબીને મળી છે મોટી સફળતા. આંતરરાજ્ય વાહન ચોરીના રેકેટને ચલાવતા બે ઇસમોને વ્યારા ખાતેથી ઝડપી પાડ્યો. મહારાષ્ટ્રથી ગુજરાતમાં સુરત ખાતે મોટરસાયકલ વેચવા જઈ રહ્યા હતા ત્યારે તાપી એલસીબીએ દબોચી લીધા. સાત મોટરસાયકલ સાથે 1,50,000નો મુદ્દામાલ સાથે બે આરોપીને રંગે હાથ ઝડપ્યા. આરોપી સંજય રાઉત અને દિનેશ ભોઈ નામના આરોપી સાથે ચોરીની સાત મોટરસાયકલ ઝડપાઈ. એલસીબી ટીમે બે બાઇક ચોરોને ઝડપી લઈ બેને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે અન્ય બે આરોપી પૈકી કૃષ્ણ રઘુનાથ ગાંગુડે તેમજ અન્ય અજય ચૌધરી રહે સાકરી, જિલ્લા ધુલિયા, મહારાષ્ટ્રને વોન્ટેડ જાહેર કરાયો છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.